વૈષ્ણોદેવી કટરામાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવ જૂનના રોજ ઇસ્લામિક જેહાદી પાકિસ્તાન સમર્થી આતંકવાદીઓએ માતા વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે જમ્મુ અને કાશ્મીરમાં ધાર્મિક યાત્રા પર આવેલા હિન્દુ તીર્થયાત્રીઓના બસ પર હુમલો કર્યો હતો અને શિવખોડી પાસે બસ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં બસ ડ્રાઈવર સહિત દસ શ્રદ્ધાળુઓના મોત થયા હતા. હિન્દુ સમાજને ટાર્ગેટ કરીને હત્યા કરવામાં આવે છે, જેના કારણે દેશભરમાં ભારે રોષ છે. ત્યારે બાર જૂન બે હજાર ચોવીસના રોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા હિન્દુ યાત્રાળુઓની હત્યાના વિરોધમાં કલેક્ટરને પાકિસ્તાની પ્રાયોજિત ઇસ્લામિક જેહાદી આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપીને સ્ટેશન રોડ, સ્વામી વિવેકાનંદ ચોક, દાહોદ ખાતે પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનનું પૂતળું સળગાવવામાં આવ્યું હતું અને ભારત સરકારને આવા આતંકી હુમલા કરનાર સંગઠનો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ભારત સરકારને નમ્ર અપીલ પણ કરવામાં આવી હતી.
इस्लामिक आतंकवाद नहीं चलेगी, नहीं चलेगी। इस्लामिक आतंकवाद नहीं चलेगी, नहीं चलेगी। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જૂનના રોજ વૈષ્ણોદેવી કટરામાં જે આતંકવાદી હુમલો થયો અને એમાં અમારા હિન્દુ ધર્મના દસ યાત્રાળુઓ અને બત્રીસ યાત્રાળુઓ ઘાયલ થયા, જે ખૂબ જ દુઃખદાયક છે અને નિંદાને લાયક છે. આવા આતંકવાદી ષડયંત્રો હાલમાં ખૂબ જ ચાલી રહ્યા છે, જેની ભારત સરકારે નોંધ લેવા જેવી છે અને આ આતંકવાદી હુમલાઓ બંધ થાય તેવા કડક પગલાં લેવા માટે અમારા સનાતન વર્લ્ડ પરિવાર ની લાગણી અને ઉગ્ર માંગણી છે, જેને ધ્યાને રાખી યોગ્ય કાર્યવાહી કરવા ભારત સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ. જય
તારીખ નવ જૂનના રોજ વૈષ્ણવદેવી કટરા વૈષ્ણવદેવીથી કટરા જતી હિન્દુ ધાર્મિક યાત્રીઓની બસ પર જેહાદી ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એ હુમલામાં નાના બાળકો અને ડ્રાઈવર સહિત દસ લોકોના મરણ થયા છે. આવા ઇસ્લામિક જેહાદી આતંકવાદ ભારત દેશમાં હવે સાખી શકાય તેમ નથી. તો સનાતન વર્લ્ડ પરિવાર અને દાહોદ જિલ્લા રામ સેવા સમિતિ દ્વારા સરકારને આવેદન આપવામાં આવે છે કે આવા આતંકવાદીઓ સાથે સંકળાયેલા જે પણ તત્વો હોય તેમને ફાંસી કરતાં ઓછી સજા થવી જ ના જોઈએ અને તેનો તાત્કાલિક નિર્ણય આવીને ફાંસી આપવી જોઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.